હવે અત્યારના છોકરા નિહાળે જાય એટલે સ્વાભાવિક છે કે પાંચ હજાર પાંચ હજારના બૂટ પહેર્યા હોય, પંદરસો રૂપિયાના કપડાની જોડ પહેર્યો, હજાર રૂપિયાનો સ્કૂલ બેગ હોય, એમાં હજાર રૂપિયાના ચોપડા નાખ્યા હોય, પાણીનો ભૂંભો હોય, ઠંડુનું ઠંડુ રહે, ગરમનું ગરમ રહે. આપણે બધા હતપમાં મોટા થયા. હતપ ડિક્શનરીમાં શબ્દ જ નથી. હતપ એટલે ડોલમાં આંગળા બોલો એટલે ખબર પડે કેટલું ટાઢું ને કેટલું ગરમ. એમાં ત્રણસો રૂપિયા નાસ્તાનો ડબ્બો, દોઢસો રૂપિયાની સેન્ડવિચ. અત્યારનું છોકરું નિહાળે જાય એટલે આઠ દસ હજારનું છોકરું હોય. એક અમે હતા, ખાખી સડી ધોળો શર્ટ, સૂર્યનારાયણ એમ કે ધીમે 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 એમ કે કિરણો પાથરતા હોય ને પેલું કિરણ અહીં પડે ને એટલે એમ લાગે રૂપાના પતરા છોડ્યા છો. હું વાત કરવી યાર. અને એમાં સારું ઘર હોય તો લાલ પીળી લીલી ઠેલીઓ આવતી, ઢેકમાં મુખવાસ ભરવા લઈ જવાની, ભણવા લઈ જવાની. નબળું ઘર હોય, નબ મોળું ઘર હોય તો હાથી સાફ સિમેન્ટમાં ઠેલિયું સીવડાવતા. ખેડૂનું ઘર હોય તો ઇફકો યુરિયા ડીએપીના ખાતરમાંથી લાંબા નાકાવાળી ઠેલિયું સીવડાવતા. સાહેબ લાંબા નાકાવાળી આવી રીતે આમ. આ પુષ્પા તમારું હમણાં આવ્યું, અમે તો હાથમાં ધોરણથી આમ હાલતા હતા. ઝૂકે કે નહીં એ ડાયલોગ એ આપણો, ઝૂકી તો ઠેલી લહરી જાય ને ભાઈ. હું કામ આપણે ઝૂકવું જોઈએ, ઠેલી આવી રીતે રાખો.